આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Vadodara ના મહેમાન બનવાના છે, ત્યારે પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન ચેકિંગનો દોર વધાર્યો છે. આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી Vadodara ના મહેમાન બનવાના છે, ત્યારે પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન ચેકિંગનો દોર વધાર્યો છે. શહેરના રાવપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા રાત્રિ દરમિયાન જુબેલી બાગ સર્કલ પાસે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કેટલાક વાહન ચાલકોના જરૂરી ડોક્યુમેન્ટ તેમજ વાહનોની ડિક્કી ચેક કરવામાં આવી હતી.
હું લેતો આવ્યો અત્યારે. અમારા હપ્તો આવે ને કંપનીના, તે મને લેતો આવ્યો બીજા સતીશભાઈ.
ક્યાં જવાનું ભાઈ?